તો આ તરફ મહેસાણાના ઊંઝા અને બહુચરાજી તાલુકામાં આકાશી બરબાદી ખાબકી છે. હવામાન વિભાગે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેને લઈ સવારના વાદળછાયા વાતાવરણ બાદ ઊંઝા અને બહુચરાજી તાલુકામાં ગાજવીજ સાથે આ વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી રસ્તા પર પાણી ભરાયા છે. તો ઊંઝા શહેરના રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. તો આ માવઠાને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. કઠોળ, મગફળી, જુવાર, કપાસ સહિતનો પાક કે જે તૈયાર પાક તેના ઉપર આ બરબાદી રૂપી વરસાદ ખાબક્યો અને ખેડૂતોના મોંએ આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ઉમિયા માતાજી મંદિર રોડ પર પણ જે વરસાદી પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યા છે તે જોવા મળી. ઉમિયા માતા દેશની વાડી પાસે પણ વરસાદી પાણી ભરાયા છે. વહેલી સવારથી જ મહેસાણામાં આ બરબાદી રૂપી જે વરસાદ છે તે ખાબકી રહ્યો છે અને વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. તો આ સાથે મુખ્ય પ્રવેશદ્વાર કે જે રેલવે અંડરપાસ છે, રેલવે અંડરબ્રિજમાં પણ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈ વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. કઠોળ સહિત શાકભાજીનો જે પાક છે તેને વ્યાપક નુકસાન છે. કપાસના પાકમાં પણ નુકસાન, જુવાર પણ પલળી ગઈ.
મહેસાણા જિલ્લામાં વહેલી સવારથી કમોસમી વરસાદનું આગમન થયું. ખાસ કરીને મહેસાણાના ઊંઝા અને બહુચરાજી તાલુકાની અંદર જે રીતે કમોસમી વરસાદ પડ્યો, જેના કારણે કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા છે. હું આપને દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. મહેસાણાના ઊંઝા શહેરના ઊંઝા શહેરના મુખ્ય પ્રવેશદ્વાર જે કહી કહી શકાય કે જે રેલવે અંડરપાસ છે તે પાણીથી ભરાઈ ગયો છે, જેના કારણે અંદર એક છોટ નાનું વાહન ફસાયેલું જોવા મળી રહ્યું છે. જે રીતે દ્રશ્યો જોવા મળે છે, ક્યાંક ક્યાંક ઊંઝા નગરપાલિકાની જે કામગીરી છે તેના ઉપર પણ સવાલ ઊભા થયા છે, કારણ કે થોડા જ વરસાદે આ રીતે જે અંડરપાસ છે તે પાણીથી ભરાઈ ગયો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, જેના કારણે વાહન વ્યવહાર માટે આ અંડરપાસ બંધ કરાયો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો જે રીતે અહીંયા લગભગ પંદરથી વીસ ફૂટ જેટલું પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. હવે પાણી ઓસરી રહ્યા છે, પરંતુ જે રીતે અંડરપાસની અંદર પાણી ભરાયા હતા જેના કારણે વાહનો ફસાવાની શરૂઆત થઈ છે. હાલમાં પણ અંડરપાસની અંદર પાણી છે તેના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે રીતે ઊંઝાનો મુખ્ય પ્રવેશદ્વાર રેલવે અંડરપાસ છે તેની અંદર પાણી ભરાયું છે, જેના કારણે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. જો કે આ વરસાદ છે તે ખેડૂતો માટે નુકસાનકારક કહી શકાય, કારણ કે હાલમાં ખેડૂતોને જે કઠોળ અને જુવાર સહિતના પાક છે તે ખેતરમાં છે, તેવામાં વરસાદ આવતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોની હાલત કફોડી બની છે. બીજી તરફ વરસાદના કારણે ઊંઝાનો જે રેલવે અંડરપાસ છે તે પાણીથી ભરાઈ ગયો છે, જે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યું છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.